આપું છું. બીજા ઘણા દાતાઓ છે, એમનો જે સહયોગ છે, આજે ખાસ વિશેષ શુભકામનાઓ એમને છે કે જે ચાર પરિવાર આજના ભોજન પ્રસાદના જે દાતા છે, એમના દીકરા અને દીકરીઓના લગ્ન થયા છે. એ નિમિત્તે જ્યારે લગ્ન થયા ત્યારે મને આમંત્રણ આપ્યું આશીર્વચન માટેનું કે શુભકામના માટેનું. મેં કીધું તમારા માટે એ શુભકામના છે કે આવો મોટો પ્રસંગ કરો છો, સગા સંબંધીઓને જમાડો છો, તો એક રસોઈ તમે મંદિરમાં આપશો તો ભક્તજનો જમશે અને તમારા બાળકોને આશીર્વાદ મળશે, એનું દાંપત્ય જીવન સુખી રહેશે, અખંડ રહેશે અને તમારા પરિવારમાં ભગવાનના આશીર્વાદથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. તો આજે એમની એક ભાવના હતી અને યોગ હતો. આજે મોટી પૂર્ણિમા હતી એટલે ચાર જે યજમાન છે એ સાથે મળીને, આમ તો એક પૂર્ણિમાની રસોઈ હોય, જે બીજી નાની પૂર્ણિમા, તો એ રસોઈ આપવાનું મેં નિવેદન કરેલું હોય. એટલે મેં કહ્યું મોટી પૂર્ણિમાની અંદર આપવું હોય તો એ પ્રમાણે તમે રસોઈના પૂર્ણિમા એ 15,000 થાય છે તો તમે તમારા તરફથી એટલી સેવા આપજો. ચાર યજમાન ભેગા થઈને આપણે મોટી પૂર્ણિમા કરીશું. એટલે કદાચ તે દિવસે આખું ગામ ન જમાડ્યું હોય તો આજે તો જમશે બધા જ અનુયાયીઓ, અને બહારથી જે મહેમાનો જમે તો જુદા. એટલે આજે આ જે કંઈ બાળકોના લગ્ન થયા છે એમને શુભાશીષ આપવા માટે આજે કેટલા લોકો અહીંયા આવ્યા છે, શુભ કાર્ય કરવા માટે, શુભ લાભ લેવા માટે. અને શુભ કાર્ય થાય એના જ શુભ આશીર્વાદ હોય છે. એટલે પરિવારની દ્રષ્ટિએ તો એમને નવદંપતીને શુભકામનાઓ મળી હોય છે, પણ આજે તો પરમ ગુરુ સાથે, સંતો સાથે અહીંયા ભક્તજનોના પણ આશીર્વાદ છે. એવા ચાર પરિવારો જે છે, બે તો અમારા Jetholi ગામના છે ને બે પરિવારજનો એક અમદાવાદથી છે, મૂળ મોટા આકડિયા છે સૌરાષ્ટ્રમાં, એવા રમેશભાઈ લક્ષ્મણભાઈ ભવાણી અને હંસાબેન રમેશભાઈ ભવાણી, એમના સુપુત્ર જેનિલ અને એમની દીકરી સાધનાના લગ્ન નિમિત્તે આ રસોઈ આપેલી છે. બીજા એમના જે જીવનસાથી છે, વેવાય છે રમેશભાઈના, મુકેશભાઈ નટુભાઈ કાનાણી, એટલે બંને પક્ષ તરફથી આજે સમન્વય રસોઈ છે. એ પણ એક આનંદની વાત છે, સૌભાગ્યની વાત છે કે નવો પરિવાર છે એ પણ આજે આ સેવા આપીને અહીંયા સુધી પધાર્યા છે, એ બહુ મોટો લાભ છે પરિવાર માટે, સંસ્કારનો.
મુકેશભાઈ નટુભાઈ કાનાણી સુરતથી આવ્યા છે. એમના ધર્મપત્ની દિવ્યાબેન મુકેશભાઈ કાનાણી, એમના સુપુત્ર પાર્થ કુમાર, એમના લગ્ન નિમિત્તે અને અખંડ સૌભાગ્યવતી સાધનાબેન પાર્થકુમાર હવે એના પરિવારના એક સદસ્ય છે અને એક દીકરો છે પ્રીત મુકેશભાઈ કાનાણી, એમની આજે ભોજન પ્રસાદીની સેવા છે. આપણા ગામની વાત કરીએ તો ગંગા સ્વરૂપ જશોદાબેનના સુપુત્ર રજનીકાંતભાઈ શાંતિભાઈ અને અખંડ સૌભાગ્યવતી સવિતાબેન રજનીકાંતભાઈ, એમના પુત્ર તૃષિત કુમાર, એમના એક જ દીકરો છે, એમના લગ્ન થયા અને અખંડ સૌભાગ્યવતી રીતિકાબેન તૃષિત કુમાર, એમનું દાંપત્ય જીવન સુખી રહે શુભકામના છે. ભગવાને સેવા આપી છે ને એને પણ અનેક ગણું આપે. આમાં તો કેટલો લાભ છે, તમે વાપરો એનું તો અનેક ગણું મળે અને સારું કાર્ય થાય એ બાળકોને સંસ્કાર રૂપે આશીર્વાદ મળે, પરિવારને આશીર્વાદ મળે. અને બીજા અમારા ગામના છે પેન્ટર છે રમેશભાઈ સનાભાઈ પટેલ, પરમગુરુના અનન્ય ઉપાસક છે અને અખંડ સૌભાગ્યવતી નીરુબેન, એમના સુપુત્ર જયકુમાર, એમના લગ્ન થયા છે હેપી સાથે. લ્યો, એને તો હેપી આશીર્વાદમાં જ આવી છે એટલે એ તો હંમેશા હેપી જ રહેશે. નામે બહુ સારા તમે શોધી કાઢો છો. અને અહીંયા જય છે, એ પણ સુંદર નામ આપ્યું છે. સદા એમનો જય થાય, વિજય થાય, સફળ થાય, બાળકો સંસ્કાર સંપન્ન બને એના માટે વિશેષ શુભકામનાઓ છે. અને આર્થિક ક્ષેત્રે પણ પ્રગતિ કરી અને ધર્મ કાર્યો કરે એના માટે પરિવારને પણ આશીર્વાદ છે. એ સિવાય આપણો સેવાનો જે પરિવાર છે, હમણાં જ આપણે એક યજ્ઞ કર્યો અને હતો બાલ આનંદ શિબિરનો યજ્ઞ, બાલ આનંદ સંસ્કાર શિબિર. એમાં પણ દાતાઓએ જે સહયોગ આપ્યો છે એનાથી જ આપણે એક સંસ્કારનું સારું કાર્ય કર્યું છે. એમાં મુખ્ય યજમાન દાતા છે 10,000 રૂપિયા અમારા ગંગા સ્વરૂપ સૂર્યાબેન પ્રવીણભાઈ, એમના સુપુત્ર મિતેશભાઈ અને આપણે બીજા શું નામ છે સતીશભાઈ, બંને આખા પરિવાર તરફથી આજે આ 10,000 રૂપિયા બાળકોની સેવામાં આપ્યા છે. તો એમના બાળકો માટે આશીર્વાદ છે. બાળકોનું કામ કરો ને તો બાળકો તમારા સંસ્કારી બને, સુખી થાય. કોઈ ગરીબ બાળકોની મદદરૂપ થાવ તો પણ એ તમારા બાળકોને આશીર્વાદ છે. અહીંયા ઘણા બધા બાળકો, ગરીબ બાળકો અહીંયા ભણે છે સરકારી સ્કૂલોમાં, એમને પણ અહીંયાથી આપણે ચોપડા છપાવીએ છીએ, એને બજાર કરતા 10 રૂપિયે ઓછાની અંદર એ ચોપડો મળે છે.
તો બધાને 100-200 રૂપિયાનો ફાયદો થાય છે. માનો કે 30,000 ચોપડા છપાવ્યા છે તો 10 રૂપિયાનો ફાયદો ગણીએ એટલે 3 લાખનો ફાયદો એ ગરીબ બાળકોને આપણે આપી ન શકીએ, પણ એટલી સેવા અહીંના કાર્ય દ્વારા અને દાતાઓના સહયોગથી આપણે આપીએ છીએ. એમાં દાતાઓનું યોગદાન 1.5 લાખ રૂપિયાનું છે અને 1.5 લાખનો ફાયદો મંદિરેથી છપાવીએ એટલે સ્વાભાવિક છે કે આપણને હોલસેલની અંદર એ ઓછી કિંમતે પડે છે. તો એમાં પણ આજે સુરતથી પરિવાર આવ્યો છે, એમાં એમના 15,000 રૂપિયા છે એ ચોપડામાં. કિરણકુમાર વિનુભાઈ કાનાણી પરિવાર છે, તો એમના માતૃશ્રી નિલેશ્વરીબેનના નામે એ દીકરાઓએ આપ્યા છે, તો એમને પણ ખૂબ આશીર્વાદ છે. બાકીની બધી યાદી અમે આખા ચોપડામાં લખી છે. એક મુખ્ય યજમાન 25,000ના છે આપણા લીંબડીથી હિતેન્દ્રભાઈ કંચનભાઈ, જેનું યોગદાન દરેક કાર્યમાં હોય છે. દર વર્ષે કેલેન્ડરો છપાવવામાં પણ 10,000 રૂપિયા આપતા હોય છે. અને અમારી ગાડી જ્યારે પણ એને પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કર્યું છે કે જ્યારે આવે ત્યારે ટાંકી ફૂલ કરીને જવાનું. હમણાં તો બીજી ગાડી લઈને ગયા તો એની ટાંકી ફૂલ કરી દીધી. હમણાં એક નવો એમણે મોલ ખોલ્યો છે અઠવાડિયા પહેલા જ. એટલે સેવાભાવી પરિવાર છે અને ભગવાન જે સેવા કરે છે ને એનું એ કાર્ય કરતા જ હોય છે. એ એમનામાં એ પેટ્રોલ પૂરતા રહે, અને પેટ્રોલ પંપ તો ચાલે સારો, પણ આપણામાં એ પેટ્રોલ પૂરતા રહે, જેથી આપણી ગાડી રિઝર્વમાં ના આવે. તો બીમાર પડી જાય તો રિઝર્વમાં આવી જાય કંઈ પણ કારણથી. તો 5,000 રૂપિયા કૈવલધામવાસી કાળીદાસભાઈના નામે એમના સુપુત્ર કલ્પેશભાઈ અને વિશાલભાઈ તરફથી આપણને આપ્યા છે. અને આજે પરમગુરુનું સ્વરૂપ છે ને એ પણ આપણને વિશાલભાઈ પ્રસાદીમાં આપ્યું છે. અત્યારે યુકે ગયા છે. એમના મનોરથ પૂરા થયા તો એમની ઈચ્છા હતી કે તમે એક પરમગુરુનું સ્વરૂપ બનાવો, જે ખર્ચ થશે, મોટું બનાવો તો મોટું. પણ મેં કીધું ના, ઓછું વજનવાળું પાછું અમારે ઉચકવું પડે ને, અમે તો તમે આપો ને વધારે ખર્ચ કરીએ એવું અમારી નીતિ નહીં. બસ ભક્તોની ભાવના છે ને એ સદાય રહે એ મહત્વપૂર્ણ છે. 5,000 રૂપિયા દિવ્યાબેન કનુભાઈ રાજપુર, બાલાસિનોર રાજપુર તરફથી આપણને મળ્યા છે. 5,000 રૂપિયા કુમારી કરુણાબેન સુરેશભાઈ ડોબરિયા પરિવાર તરફથી આપણને બાળકો માટે મળ્યા છે. 5,000 રૂપિયા ગંગા સ્વરૂપ મધુબેન દોરીભાઈ, પરમગુરુના અનન્ય ઉપાસક, એમના બે દીકરાઓ છે, ડોક્ટર અતુલ અજયભાઈ અને શિક્ષક છે મિતુલભાઈ, એમણે 5,000ની સેવા આપી છે. 5,000 દક્ષાબેન રાજેન્દ્રભાઈ, અમારા મંદિરના ટ્રસ્ટી, એમના ધર્મપત્ની, એમના નામે દક્ષાબેન રાજેન્દ્રભાઈ બંને પરમગુરુના અનન્ય ઉપાસક છે. દીકરો પણ ખૂબ સંસ્કારી છે. એમના નામે પણ એમણે જમા કરાવ્યા છે. મયુરકુમાર રાજેન્દ્રભાઈ 2100 રૂપિયા એમણે આપણે આ સેવામાં આપ્યા છે. અને બીજા એક એમના નામે પણ પાછા કર્યા છે એમણે નાસ્તાના. એકને નાસ્તાના આપ્યા, એટલે પીણાના આપ્યા, એકને નાસ્તાના આપ્યા અને એકને ભોજન આપ્યું, એટલે બધું જ આવી ગયું. એટલે નાસ્તામાં ભૂખ્યા નહીં રહે, ઠંડુ પીણું પણ મળ્યા કરશે અને જમવાનું પણ મળ્યા કરશે. એટલે બધી સેવા આપી દીધી છે એમણે. પછી ભાવનાબેન હર્ષદભાઈ એમના તરફથી આપણને 2000 રૂપિયા બાળકોની સવારના નાસ્તાની સેવામાં આપણને મળેલા છે. ધ્રુવકુમાર મુકેશભાઈ ગામના આચાર્ય છે, એમના દીકરા ધ્રુવકુમાર, એમના તરફથી 2000 રૂપિયા મળ્યા છે. પિનલબેન સંજયભાઈ ભાભર નોકરી કરે છે અને અહીંયા કાવઠ ગામ છે એનું, એમના તરફથી એ પણ નોકરી કરે છે અને સેવામાં પણ આવ્યા હતા. 2000 રૂપિયા પિનલબેને આપ્યા છે. 1500 રૂપિયા રમેશભાઈ ભીખાભાઈ ધુડાભાઈ Jetholi પરિવાર તરફથી આપણને મળે છે. સવિતાબેન જશભાઈ પટેલ તરસાલી આપણા ભક્તો છે વડોદરા, એને 1100 રૂપિયા ઠંડા પીણા માટે આપ્યા છે. 1100 રૂપિયા રેણુકાબેન જયંતિભાઈ નટવરભાઈ તરસાલી, એમણે પણ આપ્યા છે. 1100 રૂપિયા રાજેન્દ્ર કુમાર બાબુભાઈ એમના પીણાના આવી ગયા. 1000 રૂપિયા અશોકભાઈ સુરત લાઠીના છે, જે ભગત છે અશોકભાઈ, જે પંચમ વેદનું જ્ઞાન મળતા જ પરમગુરુના શરણમાં આવી ગયા. પંચમ વેદ સીધો સાંભળ્યો, અભ્યાસ કર્યો ને પરમગુરુના શરણમાં આવી ગયા અને અનેક લોકોને જોડવાનું પણ બહુ સારું કામ કરે છે. 1000 રૂપિયા નટવરભાઈ લલ્લુભાઈ પંચાલ, જે આપણા સાહિત્ય સ્ટોરની અંદર સેવા આપે છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે અને આપણા સોનારિયા મંદિરમાં પણ એણે 12,500 લખાવ્યા હતા, પણ મેં કીધું ઓછા પડશે. મેં કીધું એક નામ તમારું લખાય 25,000માં, કઈ વાંધો નહીં, બિંદાસ, કે કઈ વાંધો નહીં. 12,500 આપ્યા, બીજા વર્ષે 12,500 આપી દીધા. એટલે એમની પણ સેવા બહુ નિર્મળ સ્વભાવના છે અને મંદિરમાં પૂજારીની પણ સેવા કરે છે, સાહિત્યની પણ. તમે જે કામ સોંપો તે કરે, એવું નહીં આવું ના કરું, સહજતાથી સરળતાથી એને જે આવડે એ રીતે એ સેવા કરે છે. ઉર્મિલાબેન દશરથભાઈ 1000 રૂપિયા. પછી 500 રૂપિયા દીપિકાબેન અશોકભાઈ, 500 રૂપિયા સૂર્યાબેન રાજુભાઈ. પછી શ્રીખંડની સેવા, શ્રીખંડ, આ શ્રીખંડ છે કે શ્રીખંડ છે મને ખબર નથી, પણ બધું જુદું જુદું લખ્યું હોય છે. સુરેશભાઈ પ્રભુદાસભાઈ ની નીતાબેન સુરેશભાઈ, એમના તરફથી આપણને એક સમયનો શ્રીખંડ સેવામાં મળેલો છે. અને દૂધની સેવા એક દિવસની રશ્મિકાબેન અરવિંદભાઈ અને બીજા રશ્મિકાબેન છે કલ્પેશભાઈ, જે રશ્મિકાબેનની સેવા દૂધની કાયમને માટે મને એ દૂધ દેશી ગાયનું મોકલાવે છે સેવા માટે. એટલે એને દૂધ મળતું હોય તો એની દૂધની સેવા કે તમારે જેટલું જોઈએ એટલું જ્યારે જોઈએ ત્યારે એ મોકલાવે છે.
એટલે એ પણ પરમ ગુરુના ખૂબ આશીર્વાદ છે. મેં કીધું પૈસા તો લઈ લો, ના કે છે અમારે તો આશીર્વાદ જોઈએ છે. બાળકો બસ સંસ્કારી બને, ખૂબ આગળ વધે તો વાવે એને તો મળવાનું જ છે. એ કામ કરે છે સંસ્કારનું તો બાળકોને સંસ્કાર મળે અને પ્રગતિ પણ થાય. ફૂલની સેવા અશોકભાઈ શાંતિભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આઈસ્ક્રીમની સેવા એક્સ્ટ્રા, આમ તો મેં ના પાડી હતી કે ભાઈ અમે અહીંથી જે આપવાનું છે તે આપીશું, તમે માત્ર સેવા જ આપો, કારણ કે આખી શિબિરનો ખર્ચ ઘણો બધો મોટો હોય છે, એટલે અમે બધું સાથે કરીને એ બધું કામ કરતા હોઈએ છીએ. તો એ તો અમારા કિંજલભાઈ કિરીટભાઈ પટેલ તરફથી આઈસ્ક્રીમની સેવા, એટલે કદાચ પૈસા આપ્યા હોય કે આઈસ્ક્રીમ આપ્યો. સુબોધભાઈ ચતુરભાઈ એમના તરફથી એક આઈસ્ક્રીમની સેવા હતી. વિકાસકુમાર વિરેન્દ્રભાઈ, ધ્રુવલકુમાર નીતિનભાઈ અને એક 2000 રૂપિયા સુરેશભાઈ રમેશભાઈ પ્રજાપતિ, જે બાલાસિનોર ગીતાબેન જે અહીંયા રહેતા હતા, અમરેલીના છે, પણ અહીંયા એમણે પોતાની કર્મભૂમિ બનાવી અને દરેક કાર્યોની અંદર એનું યોગદાન હોય છે. આવા પ્રસંગોમાં આવ્યા હોય તો 1000 રૂપિયા તો મિનિમમ એ આપીને જ જાય. સામાન્ય પરિસ્થિતિ, અહીંયા તો ભાડાના મકાનમાં રહેતા હતા અને છોકરાને ભણાવ્યા પછી કઈ એની પ્રગતિ થઈ છે, પણ પ્રગતિ થઈ છે તો એનામાં સેવાની પણ પ્રગતિ થઈ છે, સંસ્કારની પણ પ્રગતિ છે. એટલે એવા ગીતાબેન છે, બહુ સેવાભાવી છે. અહીંયા રહેતા હતા તો પણ અહીંયા ભજનમાં આવતા, બીજી કઈ સેવાઓ હોય તો એમાં પણ એ આવતા હતા. અને આજે સોનારિયા મંદિરની પણ અંદર એને જાહેરાત થઈ ત્યારે પણ એમણે 11,000 આપ્યા છે અને બીજા એમના પતિદેવ એક્સપાયર થયા પછી એમને સરકાર તરફથી મળ્યા છે, તો એમાંથી પણ એમનું મોટું યોગદાન એમણે જાહેર કર્યું છે. એ કે સીધા એમના જે સરકારના આવે એના ખાતામાં જમા થતા હોય છે, પછી એફડીમાં પણ, પછી એમાંથી કે છે અમે તમારી સેવા આપીશું, એમની ભાવના એમણે વ્યક્ત કરી છે. એટલે કેવી પરિસ્થિતિમાં લોકો કેવું કામ કરે છે એને જોઈને આપણને પણ પ્રેરણા મળે. અને મારે તો નિવેદન જાહેર કરવાનું છે કે અત્યાર સુધી તો એમ જ જાહેરાત ચાલતી હતી, લોકો આપે છે, પણ આ પાટોત્સવથી આપણી જાહેરાત છે ગામના માટે કે હવે આપણું યોગદાન આપવાનો સમય થઈ ગયો છે. અને એ પણ તમારી પરિસ્થિતિ હોય એ પ્રમાણે અને આપણું જે કાર્ય છે એ પ્રમાણે. અહીંયા આપણે નાનું કાર્ય હોય તો તમે 500 રૂપિયા આપો તો ચાલી જાય, પણ તમે પછી ત્યાં 500 આપો તો ચાલે? ત્યાં કાર્ય પણ જોવાનું ને તમારી પરિસ્થિતિ પણ જોવાની. હું તમારો એક વર્ષનો માત્ર 10મો ભાગ માંગુ છું, યા તો એક મહિનાની ઇન્કમ એક વર્ષ માટે. પછી તો દર વર્ષે આપણે એટલું યોગદાન કરવાનું હોય. તમે જ્યાં કરવું ત્યાં કરી શકો, ન પણ કરો, પણ કરવું જોઈએ. તો એક વર્ષ માટે તમારે માત્ર એક મહિનાની સેવા કરવાની છે.
એટલે મારા સેવામાં ઘણા આવ્યા હતા, મેં બ્રેક મારી કે ભાઈ 50,000 આવ્યા, તો મેં કીધું ભાઈ આટલું તો નહીં ચાલે, તમારી ઇન્કમ પ્રમાણે તમારે વધારે, તો કઈ 1 લાખ લખી દેજો. મેં કઈ વાંધો નહીં, ચાલો પછી વધારાનું ખૂટશે ત્યારે માગીશું. એટલે આ એક જાહેર છે આપણું કાર્ય, પરમગુરુનું કાર્ય છે. એના કાર્યની અંદર આપણું યોગદાન થશે તો ખરેખર આપણું સૌભાગ્ય ગણાશે કે ત્યાં સુવર્ણ અક્ષરની અંદર આપણું યોગદાન થશે અને ભવિષ્યની અંદર જે શુભ કાર્યો થશે એમાં આપણે પુણ્યના નિમિત્ત બનીશું. આ માનવ જીવન મળ્યું છે, ક્ષણભંગુર છે, કાલે છૂટી જશે. સંપત્તિ પણ આપણી પાસે રહેવાની નથી. સારા કામમાં વપરાય તો સારું છે, નહીં તો ભોગની અંદર આપણને બરબાદ કરી દેશે અને કાં તો પછી ભેગું કરીશું તો એનો વિનાશ થશે. એટલે આપણા જીવનમાં જરૂરી છે તમારી વ્યવસ્થા હોય એ પણ કરો સારી રીતે, પણ જે પરિસ્થિતિ હોય, ગરીબ માણસ પણ એની પોતાની આવકમાંથી થોડું પણ આપે છે. સોનારિયા ગામની અંદર સંપ્રદાય સિવાય પણ જે મજૂર વર્ગ છે એમાંથી પણ કોઈ બાકી નથી કે એમણે યોગદાન ના આપ્યું હોય, કારણ કે આ મંદિર ગામ માટે આપણે બનાવી રહ્યા છીએ અને ભવિષ્યમાં આપણા પ્રસંગો થાય ત્યારે આપણે કોઈને પણ એમાંથી બાદ કરવાના નથી. એટલે મિનિમમ 500 રૂપિયા એક મજૂર માણસ માટે એને યોગદાન આપ્યું છે. એમ આપણે આ શુભ કાર્યની અંદર યોગદાન આપવાનું છે, કારણ કે આ પ્રોજેક્ટ બહુ મોટો છે. તમે કરોડ કરોડના મકાન રાખો તો પછી પરમગુરુનું કાર્ય કરવાનું હોય તો એનું મકાન એટલું તો મોંઘું થાય જ ને. એ 2 કરોડનું છે, એ સામાન્ય કહેવાય. હું તો જોઉં છું સારા સંપન્ન લોકોના મકાનો 1-1 કરોડના છે, 50 લાખના છે. તો એવા લોકો તો 1 લાખ તો મિનિમમ આપી શકે. જેનું મકાન 50 લાખનું હોય ને એને સમજવાનું તમે 1 લાખના ઘરાક તો છો જ, સેવા કરી શકો છો. અગર તમારી ઇન્કમ ઉપર જોઈ લો, વર્ષની તમારી ઇન્કમ કેટલી છે એ પ્રમાણે 1 વર્ષ માટેની સેવા આપણે પરમગુરુના શરણમાં અર્પણ કરવાની છે. એટલે આ વર્ષે તમે લખાવી તો દેજો જ. મેં કહ્યું છે કે 2 વર્ષમાં, આમ તો ભૂમિપૂજન કર્યું ત્યારે મેં 5 વર્ષની જાહેરાત કરી છે, એટલે એને 2 વર્ષ થવા આવી ગયા, એટલે 2 વર્ષ તમારા કપાઈ ગયા, એટલે હવે રહ્યા કેટલા? 3 વર્ષ. એટલે આજે લખાવો તમે તો 2 વર્ષ ને એન્ડમાં 3, જલ્દી કરી દો તો સારું. તો ગામની અંદર એક ડોક્ટરે લખાવ્યા દક્ષેશભાઈએ, તો એમણે એક ગયા વર્ષમાં લખાવ્યા અને 1 વર્ષમાં હપ્તા કરીને પૂરા કરી દીધા. અમારા ડોક્ટર અજયભાઈ અને મિતુલભાઈએ લખાવ્યા છે, તો એમણે 50% આપી દીધા, થોડા રહ્યા છે એ પાછા બધા પગારો આવશે એમાંથી આપી દેશે.
અમારા રાજુભાઈ છે, એને તો 5 લાખ છે. મેં કીધું તમારે 5 આપવાના, સામેથી માગી લેવાના. મેં કે હવે તમે પેન્શન આવ્યું, રિટાયર્ડ થયા છો, એટલે એને તો મારે 3 લાખ તો આપવાના હતા ઉધારમાં, એટલે 5 તો માગવા પડે ને, ત્યારે બીજા 2 મળે. 3.5 તમે 50 ઉડાડ નાખો, 3 રાખો. એટલે બહુ સેવાભાવી છે, સરળતાથી સહજતાથી એમણે સ્વીકાર કર્યો છે. એની કોઈ મહત્વાકાંક્ષા નથી કે મારા છોકરાનો બંગલો બનાવી દો. બોલો, એ કે આપણે મસ્ત મજાનું ઘર છે, હજુ લગ્ન નથી થયા ત્યાં ઉપાધિ શું કરવાની, અને એ કમાશે તો થશે. એમના છોકરાને નોકરી લાગી તરત એને પગાર આપ્યો. બીજો, મેં કહ્યું કે તારે મારે મોબાઈલ નવો જરૂર છે, અમારે બહુ મુશ્કેલી વાળું કામ છે રેકોર્ડિંગમાં, તો મેં કીધું તું હારો શોધીને મને લાવી આપ. તો મારે તો મારા પૈસાનો લેવાનો હતો, પણ એને લાવ્યો, પણ એને પૈસા ના લીધા કે ના પૈસા નથી લેવા, બસ મારે સેવા કરવી છે. એટલે 40-50 હજારનો મોબાઈલ એ પણ એમણે સેવામાં આપ્યો છે. અને દરેક કાર્યની અંદર રાજુભાઈની અમારી સેવા, સ્વયં તો સેવા છે જ એમની, પણ આર્થિક રીતે બધા જ પ્રસંગોમાં એનું યોગદાન હોય, કેલેન્ડર હોય કે મહીબીજ હોય કે આવા પ્રસંગો હોય, શિબિરો હોય. અને પહેલું જ યોગદાન એમના બાનું આ પાછળનું મકાન બનાવવાનું હતું ત્યારે 1 લાખનું એણે યોગદાન આપ્યું. ત્યારે તો એક ભવન બનાવવાનું એક નક્કી થયું, નહીં તો આપણી તો કોઈ ઈચ્છા જ નહોતી. મહેમાન આવે બધાને ઘરે રોકાવ હોય તો રે રાત્રે, નહીં તો સવારે આવીને સાંજે જતા રહે, એ પરિસ્થિતિ ચાલતી હતી. પણ અત્યારે 50 લોકો આવે તો અહીંયા રહેવાની વ્યવસ્થા છે. 50 બાળકોને આપણે એટલા જ માટે શિબિર કરીએ છીએ કે આપણે ભવન બનાવ્યું છે તો કમસે કમ એનું આપણને વળતર તો મળે, આશીર્વાદ તો મળે. અને આજે નવી એક સેવા આવી છે અમારી, આજે લાઇટ ચાલે છે ને, દર વર્ષે અમારા એક યજમાન આપે છે લાઇટનું બિલ, પણ હવે બિલ વધ્યું હતું એટલે એ તો 25,000 30,000 આપતા હતા, પણ આ વર્ષે જાહેરાત કરી કે આપણે સોલાર નાખી દઈએ. તો મેં ગણિત કર્યું કે 2 લાખનો ખર્ચો કરીએ તો વ્યાજ તો 15,000 રૂપિયા આપણે પૈસા પડ્યા હોય તો આવે ને આપણે બિલ તો 30-35 હજારનું આવે. તો પછી મેં કીધું બિલ તો 2 મહિને એટલું આવે છે, એટલે વર્ષનું 35,000નું આવે છે. તો મેં કીધું આ તો આપણા પૈસાનું કરવું હોય તો કરી જ નાખવું છે. 2 લાખ બેંકમાં પડ્યા હોય તો વાપરી નાખવા છે. પણ અત્યારે તો બેંકમાં રહેવું નથી, કારણ કે 2 કરોડનું કામ 3 કરોડનું કામ કર્યું છે, એટલે હવે તો તળિયું આવવાનું છે, નહીં તો મારે તમારી પાસે માગવું જ ના પડે. આવું કામ તો આરામથી ગાડી ઢાળમાં હાલી જાય. હા, ભગવાનની દયાથી થોડા સત્સંગ પારાયણ કરીએ ને આવા કાર્યક્રમ તો ચાલ્યા જ કરે, કોઈની પાસે માગવું ના પડે. અને છતાંય આ તો એક મહાન કાર્ય થઈ રહ્યું છે, બહુ મોટું કાર્ય છે, ભગીરથ છે. એમાં અમારા મુખ્ય યજમાન છે, અહીંયા આજે આવ્યા છે પરદેશથી, ને 1 વર્ષ માટે તો ત્યાં મંદિરમાં સેવા આપવાની, તન સેવા. અને ધન સેવાની અંદર એનું 50 લાખનું યોગદાન છે. 25% યોગદાન તો આપણને મળી ગયું છે. જ્યારે ભૂમિપૂજન થયું ત્યારે જ 25 લાખ તો આપી દીધા હતા. એટલે એ પણ યજમાન આપણા આવ્યા છે અહીંયા, ભીખાભાઈ વલ્લભભાઈ ડોબરિયા, એમના સુપુત્ર પરદેશમાં છે, એમના તરફથી આપણને સેવા આપે છે. પણ પરમિશન એમની હોય, વડીલોની, એમના આશીર્વાદ હોય ત્યારે બાળકો આગળ વધે છે અને સેવાની અંદર યોગદાન કરે છે. એટલે આ સોલાર સિસ્ટમની અંદર એમણે આપણને 2.25 લાખ રૂપિયા આપ્યા છે. ખર્ચો તો 3 લાખ આજુબાજુનો થઈ ગયો છે, પણ એની અંદર સેવા જેણે સોલાર ફિટ કર્યું છે એવા આપણા અક્ષકુમાર આપણા ગામના છે, અને બીજા આપણા જિગ્નેશભાઈ, એનું નામ તો બીજું છે કે જીગાનું, હે બીજું કોઈ કહેતા હતા કે જીગી, એટલે જીગાને બધા ઓળખે છે. તો એ બંને થઈને બાકીની સેવા એમણે જે કંઈ સ્ટ્રક્ચર કર્યું તો એ સેવા એમણે આપણને આપી છે. અને બીજું જે એ અમેરિકાથી ડાયાભાઈ બાબરભાઈ પટેલ, એમણે આ સોલારની સેવા આપી છે. તો બીજા એમણે આપણને 2 લાખ 2.25 લાખ રૂપિયા, 1.25 લાખ રૂપિયા આપ્યા છે. એક આવી પાટ બનાવવાની છે અને એક પરમગુરુનું આપણે પારણિયું બનાવ્યું છે મહીબીજના દિવસે ઝુલાવવા માટે. આ વર્ષે જ આપણે શરૂઆત કરી છે, કારણ કે બધી જગ્યાએ જન્માષ્ટમીની અંદર લોકો રાખતા હોય છે પારણિયા. તો પરમગુરુ પ્રગટ થયા છે, બાલ સ્વરૂપે હેતબાઈ માતા લાવ્યા છે, તો બધા એને ઝુલાવે. અને એક પરિવારને તો એક સંકલ્પ કે ભાઈ એમને ત્યાં સંતાન ન હોય તો બાળકો પ્રત્યેની બાધા રાખે, તો એમણે પારણિયું ઝુલાવવાનો એક ઉછામણી હતી એ લીધી અને એમને શુભ સંકેત મળ્યો કે એમને ત્યાં બાળકની પ્રાપ્તિ થશે. તો પરમગુરુના આશીર્વાદ છે જ આપણી માથે, તો આપણે કોઈ ને કોઈ નિમિત્તે આવી બધી સેવાઓ કરીને આશીર્વાદ લેવાના છે. અને એ જે અમારા યજમાન છે સોનારિયા મંદિરના, એ આ મંદિરની અંદર પણ દર વર્ષે 25,000 રૂપિયા અહીંયા અખંડ દીપની અંદર એ પ્રદાન કરે છે. તો આપણે બધા જ દાતાઓને ખૂબ તાલીઓથી વધાવીએ. કોઈ નામ રહી ગયું હોય તો ક્ષમા કરજો, અને ફરી પણ હું જાહેરાતમાં લેતો જ હોઉં છું. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે, પરમગુરુના ખૂબ ખૂબ આશીર્વાદ. અને અમારા રડોદરાથી પધારેલા પાર્ષદવર્ય પરમ મિત્ર શ્રી જીતુ ભગતજી આપણને એમની અમૃતવાણીનો લાભ આપશે.